હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સોમમાં, જય મોગલમાં, સીતારામ અને
રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ બધાને. લ્યો, આજ છે ને ટાઢું બોલ્યા, રામ રામ ને સીતારામ બધા. નકર એમ બોલે રામ રામ ને સીતારામ બધાને એમ બોલે.
ત્યારે તબિયત સારી તો.
હમ ચાલો તો ભાઈ, હવે આજે છે ને લઈ લઈએ અભિષેક પાસેથી પહેલો આજનો સુવિચાર. Hello Abhishek.
Hello.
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 Good morning.
Good morning.
થઈ ગયો સુવિચાર રેડી? બોલો, હાલો.
આજનો સુવિચાર છે, કર્મ હંમેશા એવા હોવા જોઈએ કે ફળ ભોગવવાનો વારો આવે ત્યારે તક મળે, ત્યારે તકલીફ નહીં મળવી જોઈએ.
હમ હમ હા, જોઈ લો.
કર્મ ભોગવવાનો વારો, એમાં કોઈને તક મળે જ નહીં.
હા,
જેમ ભોગવવાનો એ ભોગવવા જ પડે.
તો આપે ભગવાન, એવું ન હોય કાને અભિષેક?
પણ તારે ખબર ન પડે.
પણ આપણે ખબર તો ન પડે એટલે જ તેને પણ.
હા, કારણ કે ત્યારે છે ને અભિમાન એટલું હોય, એટલે અભિમાનમાં છે ને કઈ ખબર જ ન પડે.
હમ હા, અને અભિષેક
સાચું ને અભિષેક?
સાચું. અભિષેકને, અભિષેકભાઈ રોબોટનું શું કરવાનું છે? થઈ જશે ચાલુ?
આજ થઈ જશે, બધા એના સ્પેર પાર્ટ આવી ગયા રોબોટના.
આવી ગયા.
હમ
અભિષેકભાઈ રોબોટ ચાલુ. આજ ખર્ચો કરી નાખ્યો છે ધારા બહારનો.
હે કાંઈ નહીં.
હા, હજી તો કેટલી તારીખે છે વિજ્ઞાન મેળા?
એટલી
અઠ્યાવીસ તારીખે. અભિષેક અત્યારથી કરે છે એટલે લગભગ ઓલું શું કહેવાય, પાવર કહેવાય, બેટરી કહેવાય?
બેટરી.
બેટરી બે ત્રણ તો ખાલી થઈ જાય છે ચેક કરવામાં.
એ તો બે ત્રણ નહીં, દહીં ખાલી કરવી પડે.
જોઈ લો લો,
બરોબર ને અભિષેક?
હજી અઠ્યાવીસ તારીખે આવતે આવશે કા?
હમ
અભિષેકને રસ બહુ એમાં છે બધો કા ને?
એમને અભિષેક, એટલે તાર મમ્મી કઈ કહેતી હતી ને જવાનું જવાનું,
હા, બેનપણી સારું જવાનું છે.
હે
હા,
બોલ, હું કેવા મહિના ફટોફટ.
કાંઈ નહીં, તમારે આ જવાનું, મારે કાલે જવાનું.
ના રે ના, આજ આવું હોય તો જ આવવાનું, કાલ નથી આવવાનું.
હા, તો મારે તો તમારે બેનપણી જ જવાનું
મારા જ જવું છે એમનું હાલે ને.
અને મારે કાલે જવું, એમ એમ બધું હાલે.
આ જવાનું સાળંગપુર ફેનારી.
ફ્રેન્ડ? અરે કઈ ફ્રેન્ડ છે?
હેતલ છે, સંગીતા છે, સોનલ છે,
હં
ત્રણેય. મેં તો કાંઈ કીધું નહોતું, પણ ફોન આવ્યો તો એમનો. હા, કાલે મેં કીધું તમારે સુરત જવાનું છે, મેળ આવે એવું નથી. કે વાંધો નહીં, મેળ આવે તો કહેજે તું.
હમ કોનો ફોન આવ્યો હતો?
મેં આવ્યો તો સોનલનો.
હોઈનો?
હોય કેવી છે હોય નહીં એમ બધા નામ સોનલ છે.
હા હા હા, બરોબર. એટલે આજ સાંજે જવાનું છે એમ ને?
સાત વાગે
સાત વાગ્યે તો
આખો દિવસનું કામ કરીને પછી નિરાયતે
તો દાદાનો પ્રસાદ લઈને આવવાનો હશે ને તો આજ.
હા પ્રસાદી લઈને આવવાનું સાળંગપુર.
અભિષેક, તું જા તારે
હું જાઉં તો રાતે જવાનું, રાતે પ્રસાદી લઈને.
પ્રસાદી લઈને આવવાનું એમ?
અભિષેકભાઈ નો આવવાનું હોય.
હે,
હા,
બરોબર. અહીં કે જો તો અબુ
બપોરની, રાતની નહીં.
એવું છે.
હાલ હજી જો કપડાં બદલાવાનું બાકી છે, કપડાં
હાલીને જવાનું હજી.
હાલો હવે નીકળવી હવે
તૈયાર થવાનું બાકી છે. હજી સાડી નવી પહેરવાની છે, આ જૂની પહેરી છે.
એમ. હા ચાલો, નવ વાગી ગયા છે.
હજી તો બાકી રસોડામાં પોતું, પછી વાત.
હાલો હવે જવા દેવી તો.
હાલો રોબોટ બનાવી છે, રોબોટ.
કેસરી અને
સીડા ફેરવામાં કઈ ઘાઘા પછી થાય છે એમ કયો ને. અભિષેકને ભાઈને લઈ જવાનું વિજ્ઞાન મેળામાં. ચાલુ હતો, કેમ બંધ થઈ ગયું કઈ ખબર નથી. કા શેડા ફેરે ફેરે કરે છે જો.
હમણાં થાય છે, થાય જ જાય, ન હું લેવા થાય.
થઈ જશે એવું
કોઈ વસ્તુ ન થાય એવું શક્ય નથી.
એવું બને સત્ય નથી. સત્ય કે શક્ય.
સત્ય નહીં, શક્ય. પરિશ્રમ કરો, એનું ફળ ફરજિયાત મળે.
વાહ ભાઈ વાહ, ખબર જ નહોતી લે.
પરિશ્રમ કરવો પડે ગમે એ કામમાં.
હે ઠીક, મહેનત કરવી પડે. પરિશ્રમ એટલે મહેનત ને.
મહેનત, આ દેશી ભાષામાં.
હા એમ. જો આવ્યા ધુરેન્દ્રન ભાઈ આવ્યા. શું છે અભિષેક?
કાંઈ નથી,
કંઈક તો છે. હમ
રોબોટ હે.
રોબોટ તે શું કરવાનું છે?
બનાવવું બોલો.
બનાવવું છે. હું એમ ક્યાં લઈ જવાનું નિશાળે? એમ ક્યારે છે વિજ્ઞાન મેળો?
હે, અઠ્યાવીસ તારીખે.
વિજ્ઞાન મેળો અઠ્યાવીસ તારીખે, તો હજી બહુ વાર.
પંદર તારીખે જમા કરાવવાનું હોય,
યા જોવે સાહેબ, પછી આપણને કહે કે હા રાખજો એમ તો
જમા કરાવી દેવું ને
પછી
પછી ક્લાસ કઈ દે, આ ક્લાસમાં જવું.
ઠીક એમ કે. ઠીક સરસ. લો ઓલા કોઈક લાઇટ ફિટિંગ વાળાને પૂછાય ને પણ શેડા બતાવી જોવો ને. આવું બધું કર્યું છે. શું છે આ?
રિમોટ છે રોબોટનું,
આ લ એ રિમોટ તે આ હું શેડા દઈને પછી હાલે?
હા,
હમ હાલશે?
પેન ઘોડે હાલે.
હે મને દેખાડજો હાલે એટલે.
હા
સે પૂઠાનું તોય હાલશે
બનાવ્યું હે મેં એટલે હાલે જ તે.
એવું. અભિષેકનો મગજ સારું કામ કરે છે ભાઈ.
પરીક્ષા વખતે જ નથી કરતું,
હે
પરીક્ષા વખતે જ નથી કરતું.
પરીક્ષા વખતે જ નથી કરતું, આમ તો કરે જ છે કા.
લીલો
શેડામાં ગભાળી થાય છે.
અડધી કલાકથી મથે છે.
હમણાં એકેય થતું તો એકેય નથી થતું.
શું એક થતું હતું? પેલા કર્યું ત્યાં ચાલુ થયું હતું.
આ વિડીયોને અમે એન્ડ આપીએ છીએ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને જેને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી રાખજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.